ધોરણ 11 સામાન્ય પ્રવાહ આંકડાશાસ્ત્ર પ્રશ્ન બેંક 2 ઓગસ્ટ 2024નું આપણે સોલ્યુશન જોવાના છે. સૌપ્રથમ કેટલા વિભાગમાં શું પૂછવાનું? વિભાગ એમાં ત્રણ પ્રશ્નો, વિભાગ બીમાં ત્રણ પ્રશ્નો, વિભાગ સીમાં ત્રણ પ્રશ્નો, વિભાગ ડીમાં એક અને વિભાગ ઈમાં બે પ્રશ્નો. ક્યાંથી પૂછાશે? આ નંબર છે, નંબર જોવો હોય તો જોઈ લેજો અને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. સૌપ્રથમ વિભાગ એથી શરૂઆત કરીએ. જવાબ તમારે અગત્યના છે એટલે આપણે ફટાફટ શરૂ કરીએ. બે કે તેથી વધુ સમૂહોના મધ્યકો પરથી મેળવેલ સંયુક્ત મધ્યકને શું કહેવાય? જ્યારે તમે ભેગો મધ્યક મેળવે એને સંયુક્ત મધ્યકને મિશ્ર મધ્યક કહેવાય. બે, જો બધા અવલોકનોની કિંમત સરખી હોય તો નીચેનામાંથી કયું પરિણામ સાચું કહેવાય? જો બધા અવલોકનોની કિંમત સરખી હોય, સમજો કે બધા જ 5 5 5 છે, તો આ બધાનો સરવાળો 15 થઈ, 15 ભાગ્યા 3 એટલે એનો જવાબ 5 આવે. પરંતુ સમજો કે બધા અવલોકનોની કિંમત સરખી છે એટલે આપણે જી મેળવવાના હોય તો 5 બી બે વાર છે અને પાંચનો એટલે 5 5 કેટલા થાય? 25, અને 25નું વર્ગમૂળ 5 થાય. એનો મતલબ કે એક્સ બાર અને જી બંને સરખા આવે એટલે આપણો જવાબ આવશે બી. કઈ સરેરાશ પર અતિ મોટા અને અતિ નાના કિંમતોની વધુ અસર થાય છે? તો જ્યારે આપણે સમાંતર મધ્યક શોધીએ ત્યારે એની પર વધારે અસર થાય. ત્યાર પછી આગળ, કોઈપણ માહિતી માટે નીચેનામાંથી સાચો સંબંધ કયો છે? સાચો સંબંધ X bar greater than G, એટલે કે મધ્યક કરતાં ગુણોત્તર મધ્યક, મધ્યક ગુણોત્તર મધ્યક કરતાં કેવો હોય? વધારે હોય. આગળ, 4 અને 9નો ગુણોત્તર મધ્યક કેટલો થાય? 4 અને 9 એટલે 4 અને 9 આમાં રાખીએ આપણે તો 36 થાય અને 36નું વર્ગમૂળ 6 આવે એટલે આપણો જવાબ કેટલો આવશે? 6. આગળ, 10 અવલોકનોનો મધ્યસ્થ 14 છે. જો દરેક અવલોકન બમણું કરવામાં આવે, જવાબ 14 આવ્યો અને દરેકને બમણું કરી દેવા એટલે ગુણ્યા 2 કરી દેવાના, આમાં જ ગુણ્યા 2 કરી દે એટલે આપણો જવાબ 28 આવે. નીચેનામાંથી કઈ કિંમત આપણને મધ્યસ્થ આપશે? મધ્યસ્થ એટલે શું? મધ્યસ્થ એટલે વચ્ચેની કિંમત. આ D7 વચ્ચેની કિંમત નથી, Q1 વચ્ચેની કિંમત નથી, 45 વચ્ચેની કિંમત નથી, જ્યારે P50 એ વચ્ચેની કિંમત છે. મધ્યસ્થ એટલે વચ્ચેની કિંમત અને P50 એટલે પણ વચ્ચે જ આવે ને. આગળ, Q3 બરાબર 25.75, Q1 એટલે P25 કહેવાય, Q2 એટલે P50 કહેવાય. એનો મતલબ કે Q3 એટલે P75 કહેવાય. તો આ Q3 છે એ P75 જ છે એટલે એની વેલ્યુ પર કેટલી આવશે? 25.75 જ આવશે. આપેલ માહિતીમાં ખુલ્લા છેડાવાળા વર્ગો હોય ત્યારે કઈ સરેરાશ શોધવી પડે? જ્યારે ખુલ્લા છેડાવાળા વર્ગો હોય ત્યારે આપણે મધ્યસ્થ શોધવું પડે, કેમ કે મધ્યસ્થ પર અંતિમ અવલોકનની અસર નથી થતી. દશાંશકો આપેલ માહિતીને કેટલા ભાગમાં વહેંચે? તો દશાંશકો આપેલ માહિતીને 10 ભાગમાં વહેંચે, પણ દશાંશકો 9 છે, D1થી લઈને D9 સુધી, પણ ભાગ કેટલા પડે? તો ભાગ પડે 10. આગળ, એક ચલનો મધ્યક 15 અને મધ્યસ્થ 20 હોય, આશાદી સૂત્ર MO બરાબર 3m minus 2x bar, આ આપણને ખબર છે. એમ કેટલો આપેલો છે? તો એમ છે 20, ઓકે, અને એક્સ કેટલો છે? તો એક્સ છે 15.
એટલે અહીંયા 60 થયા અને 60માંથી 30 જાય તો આપણો જવાબ કેટલો આવે? 30. એટલે જવાબ આવશે આપણો 30. આગળ 12 નંબર, એક માહિતીના બધા અવલોકનોની કિંમત સમાન 16 છે તો બહુલક કેટલો? બહુલક તો આપણને ખબર કે જે સૌથી વધુ પુનરાવર્તિત થતો હોય એ, અને બધા જ 16 છે તો 16 જ જવાબ આવે. અવલોકનો 7 9 9 1 7 9 4 9 અને એમાં 9 કેટલી વખત છે? 1 2 3 4 વખત 9 છે. એટલે સૌથી વધુ વખત પુનરાવર્તિત થતું અવલોકન એને મધ્યસ્થ કહેવાય, તો આપણો જવાબ આવશે, સોરી બહુલક કહેવાય, તો આપણો જવાબ આવશે 9. સ્ટીલના પાઇપ બનાવતી એક કંપનીના 6 પાઇપોની લંબાઈ આપેલી છે, 1.05, 1.15, 0.98, 1.12, 0.89 ને 0.5. જે સૌથી વધુ વખત પુનરાવર્તિત થતું હોય એને આપણે બહુલક કહેવાય. તો એક તો છે જ નહીં, એટલે 1 મીટર આ બહુલક આવે જ નહીં. 98 એક જ વખત છે નહીં આવે, 1.15 એક જ વખત છે નહીં આવે, એટલે જવાબ આવશે બહુલક પ્રાપ્ય નથી. સૌથી વધુ વખત થાય એને કહેવાય, એટલે બહુલક અહીંયા મળતો નથી. 10 કુટુંબોમાં બાળકોની સંખ્યા આપેલી છે અને કુટુંબ દીઠ બાળકોની સંખ્યાનો બહુલક 1, 2 ને 3 ને 4, 2 4 વખત છે, એટલે આપણો જવાબ આવશે 2. આગળ બી, મધ્યકનો કોઈ પણ એક લાભ. હવે હું બોલું એ સાંભળજો, જેથી કરીને તમને જવાબ ક્લિયર રીતે તમે લખી શકો. શાંતિથી લખી લેજો, જેથી કંઈ મુશ્કેલી નહીં થાય. મધ્યકની કિંમત માહિતીના બધા અવલોકનો પર આધારિત છે. શું લખવાનું? મધ્યકની કિંમત માહિતીના બધા અવલોકનો પર આધારિત છે. આટલું તમારે લખવાનું. બીજું, જો અવલોકનોનું મહત્વ જુદું જુદું હોય તો કઈ સરેરાશ વાપરવી જોઈએ? તો તમારે લખવાનું ભારિત સરેરાશ. કઈ સરેરાશ? ભારિત સરેરાશ. અથવા તમે એવું પણ લખી શકો ભારિત મધ્યક. ભારિત સરેરાશ અથવા ભારિત મધ્યક. સરેરાશ અને મધ્યક એક જ છે. એક ચલ એક્સનો મધ્યક 9 અને એક્સ વાય બરાબર એક્સ વત્તા 4, તો આપણે લખવાનું વાય બરાબર એક્સ વત્તા 4 અને એક્સની જગ્યા પર કેટલા મૂકી દેવાના? 9. એટલે 9 વત્તા 4 કરે તો આપણો જવાબ કેટલો આવે? 13. એટલે જવાબ લખજો 13 આવશે. કેટલો આવશે? 13. પણ કેવી રીતના ગણવાનું મેં તમને બતાવી દીધું. ઓકે, આ એક્સની જગ્યા પર 9 મૂકી દેવાના. બે સંખ્યાઓનો મધ્યક 5 અને બીજી સંખ્યા 6 હોય, એક સંખ્યા 6 હોય તો બીજી આપણે શોધવાની છે. મધ્યકનું સૂત્ર આ રીતના આવે. એક સંખ્યા આપણને 6 આપેલી છે અને બીજી સંખ્યા આપણને નથી આપી. મધ્યક એટલે ભાગ્યા 2 કરવાના બે સંખ્યા. આ 5 આપેલા છે એટલે 5 દુ 10 થઈ જાય અને આ બાજુ વધે 6 વત્તા એક્સ બાર 2 અથવા બીજી કિંમત એટલે 10. આ 10 થઈ ગયા અને પછી 10માંથી પેલા 6 બાદ કરી દેવાના એટલે અહીંયા આવે એક્સ ટુ, એટલે એક્સ ટુ બરાબર કેટલા આવે? 4. ફરીથી સમજવું હોય તો જોઈ લેજો, જો કેવી રીતના થઈ. એક્સ બાર બરાબર 6 વત્તા કોઈ એક કિંમત અને છેદમાં 2. એક્સ બાર 5 છે અને 6 વત્તા એક્સના છેદમાં 2. 5 અને 2નો ગુણાકાર કેટલો થાય? 10. અને આ 10માંથી 6 બાદ કરી દેવાના એટલે આપણને મળી જાય કેટલા? 4. એટલે જવાબ 4 આવશે.
કઈ પરિસ્થિતિમાં ગુણોત્તર મધ્યક શોધી શકાતો નથી? લખજો. જ્યારે કોઈ અવલોકનની કિંમત શૂન્ય હોય, જ્યારે કોઈ અવલોકનની કિંમત કેવી હોય? શૂન્ય હોય અથવા ઋણ હોય. જ્યારે કોઈ અવલોકનની કિંમત શૂન્ય હોય અથવા ઋણ હોય ત્યારે ગુણોત્તર મધ્યક શોધી શકાતો નથી. આગળ, ગમે તે બે સ્થાનીય સરેરાશ નામ. સ્થાનીય સરેરાશ કોને કહેવાય? તો એક તો મધ્યસ્થ આવે, બીજું આવે ચતુર્થકો અને ત્રીજું આવે દશાંશકો. આ ત્રણ મેં તમને કહી દીધા, તમારે જે બે લખવા એ લખી દેવાના. આગળ, બંને અંતિમ ચતુર્થકોની વચ્ચે કેટલા દશાંશકો? બે અંતિમ ચતુર્થકો કેટલા આવે? તો Q1, Q2 અને Q3 આવે. પણ આ બે છે એટલે અહીંયા 50% કહેવાય અને આ 75% કહેવાય. તો આ બેની વચ્ચે શું આવે? તો ડીના તો ટોટલ કેટલા ભાગ? તો ડીના ટોટલ 9 ભાગ. 9 ભાગમાં 6, 7, 8, 9 એ બધું આવે, પણ 8 તો આની વચ્ચે નહીં આવે અને 5 આની પહેલાં આવી જાય. એટલે બેની વચ્ચે કેટલા આવે? 6 અને 7, એટલે D6 અને D7 એમ બે જ દશાંશક આવે. આગળ, 10 અવલોકનોનો મધ્યસ્થ 55 છે. મહત્તમ અવલોકન 100થી વધારીને 110 કરવામાં આવે તો મધ્યસ્થની નવી કિંમત. પહેલાં તો એ યાદ રાખવાનું કે મધ્યસ્થ જે છે એમ, એ એમની કિંમત અંતિમ જે છે, અંતિમ અવલોકનો એની કિંમતથી મુક્ત છે. એટલે લખવાનું શું? એમની કિંમત અંતિમ અવલોકનની કિંમતની અસરથી મુક્ત છે, માટે મધ્યસ્થની નવી કિંમત પણ 55 જ રહેશે. આવું લખી દેવાનું. આગળ ચલો, ત્યાર પછી જોઈએ આગળ શું છે. 15, 4, 7, 20, 2, 7, 13 માટે પ્રથમ ચતુર્થક આપણે શોધવાનું છે. આ નવમો પોઈન્ટ છે, એનો પ્રથમ ચતુર્થક આપણે કેવી રીતના શોધવાના? તો પહેલાં તો આને ચડતા ક્રમમાં ગોઠવી દેવાનું. ચડતા ક્રમમાં એટલે પહેલાં 2 આવે, પછી 4 આવે, 7 બે વખત છે, પછી 13 છે, પછી 15 છે અને પછી 20 છે. આટલું લખી દે પછી Q1નું સૂત્ર મૂકવાનું. Q1 બરાબર એન વત્તા 1ના છેદમાં 4. ટોટલ સંખ્યા કેટલી છે? તો 1, 2, 3, 4, 5, 6 અને 7. એટલે 7 વત્તા 1 કરવાનું ભાગ્યા 4. 7 વત્તા 1 એટલે 8 થાય અને 8 ભાગ્યા 4 એટલે આપણો જવાબ કેટલા આવે? 2. બીજું અવલોકન કયું છે? 4. એટલે Q1 બરાબર 4 જવાબ આવશે. આગળ, આપેલ માહિતીના કેટલા ટકા અવલોકનો P 47થી વધુ હશે? આ જવાબ મને મળ્યો નથી એટલે તમારે જોઈ લેવાનો, પણ ખરેખર જોવા જઈએ તો 47%થી ઓછી આવે.
બરાબર, આવો જવાબ આવે, પણ વધુ છે એટલે 53% આવશે. પણ એકવાર તમે કન્ફર્મ કરી લેજો, કેમ કે ખોટું આપવાનો કોઈ મતલબ નથી. બહુલકની વ્યાખ્યા આપો. ચલો, બહુલકની વ્યાખ્યા શું? તો લખજો, બહુલકની વ્યાખ્યા માટે આપેલ માહિતીમાં સૌથી વધુ વખત, જે સૌથી વધુ વખત આવે, પુનરાવર્તિત થતી કિંમતને બહુલક કહે છે. આપેલ માહિતીમાં સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી કિંમતને બહુલક કહે છે. તેને સંકેતમાં એમઓ વડે દર્શાવવામાં આવે છે. ત્યાર પછી આગળ, બહુલકની કોઈ પણ એક ગેરલાભ. તો લખજો, બહુલક એ સ્થિર માપ નથી, એવું પણ લખી શકાય, અને બહુલક એ અસ્થિર માપ છે. આગળ, મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનું આશાદિત સૂત્ર આપણને બધાને ખબર છે. એમઓ બરાબર 3M minus 2 x bar, આ એનું આશાદિત સૂત્ર. આ સૂત્ર કોણે આપેલું એ આપણને 14 નંબરના પ્રશ્નમાં પૂછેલું. કોણે આપેલું? તો જવાબ આવશે કાર્લ પિયર્સન. કોણે આપેલું? કાર્લ પિયર્સન. આગળ જોઈએ, નીચેના આવૃત્તિ વિતરણમાં ધરાવતામાં બહુલક શોધવાનો છે. સૌથી મોટી આવૃત્તિ કેટલી છે? સૌથી મોટી 48 છે અને 48ની સામેનું જે અવલોકન હોય એને બહુલક કહેવાય. માટે એમઓ બરાબર કેટલા? 10. તો તમારે લખવાનું શું? અહીં સૌથી મોટી આવૃત્તિ એ 48 છે અને સૌથી મોટી આવૃત્તિ સામેનું અવલોકન એ 10 છે, માટે એમઓ બરાબર 10 થશે. આવું આપણે લખી દેવાનું. હવે વાત કરીએ વિભાગ સીની. આ વિભાગ સી છે, એ વિભાગ સીમાં જોઈ લેજો કયા કયા પ્રશ્નો છે. એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે બીજો એક વિડીયો બનાવીને આપીશું. એ વાર લાગશે, કારણ કે પછી એ સાંજે આવી જશે. પરંતુ વિભાગ ડી જોઈ લેજો. વિભાગ બીમાં પણ ત્રણ છે, એમાં એક જ દાખલો છે, એના જવાબ પણ આવી જશે. વિભાગ ઈ, વિભાગ ઈના પ્રશ્નો પણ જોઈ લેજો, તમને કામ લાગશે. એનું સોલ્યુશન 8 પ્રશ્નોનું એ પણ તમને મળી જશે. એટલે સંપૂર્ણ સોલ્યુશન મળશે, ચિંતા કરતા નહીં. પણ અત્યારે ટાઈમના અભાવના કારણે હું ફક્ત તમને એ અને બી જ આપું છું. આભાર.